નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. પશ્ચિમ કચ્છ મહિલા પોલીસની સી ટીમે નાગરિકોને રાખડી બાંધી રક્ષાબંધન ઉજવી પોલીસ પ્રજાનો મિત્ર છે તે સંદેશ આપ્યો. પશ્ચિમ કચ્છ પોલીસની મહિલા સી ટીમ દ્વારા ભુજ ખાતે ચાવડી પોલીસ ચોકી, શાક માર્કેટ, શરાફ બજાર ખાતે આવનારા રક્ષાબંધન તહેવાર નિમિત્તે રક્ષાબંધન ઉજવીએ, પોલીસ લોકોની સાથે છે તે ઉક્તિ સાર્થક કરી હતી. સૌ ટીમ દ્વારા બજારમાં વેપારીઓ ભાઈઓને, ખાસ કરીને વડીલોને રાખડી બાંધી તિલક કરી તેઓની સુરક્ષાની જવાબદારી પોલીસની ફરજમાં છે અને પોલીસ હર હંમેશા વડીલો વૃદ્ધો સાથે છે તે આશ્વાસન આપ્યું હતું. મહિલા પોલીસ સૌ ટીમના પોલીસ મહિલા કર્મચારીઓ દ્વારા લોકો વેપારીઓને રાખડી બાંધી હતી, તિલક કરી મોઢું મીઠું કરાવ્યું હતું. લોકો વડીલ વૃદ્ધોએ પણ પોલીસ સી ટીમની આ કામગીરીને બિરદાવી હતી. પોલીસના આ કાર્યથી લોકોને પોલીસ પ્રત્યે એક અલગ જ છાપ ઊભી થતી હોય છે.
જે પબ્લિકમાં પોલીસ માટે જે અત્યારે નેગેટિવિટી વાતાવરણ થઈ રહ્યું છે, પબ્લિક પોલીસને અલગ અલગ વિચારો સાથે પ્રદર્શિત કરતી હોય છે, જે પબ્લિકના મગજની અંદર પોલીસ એક માણસ છે, એ પણ એક લાગણીશીલ વ્યક્તિ છે. એ અનુસંધાને આઈજી સાહેબના હુકમથી આજરોજ રક્ષાબંધનનું પર્વ ઉજવણી કરી અને પબ્લિકને એક સંદેશો આપવાની કોશિશ કરી રહ્યા છીએ કે પોલીસ પણ એક પ્રજાનો મિત્ર છે.
આજે રક્ષાબંધનનો જે સી ટીમે બહુ સરસ મજાનું આયોજન રાખ્યું એ બદલ જિલ્લા અધિકારી, જિલ્લા પોલીસ એ લોકોનો ખૂબ ખૂબ આભાર. આ બજાર વતી હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એવું સતત કાર્ય કરતા રહે એવી પ્રભુ પાસે આકાંક્ષા. પોલીસ પ્રજાનો મિત્ર છે. આજે બહુ એનું જાણીને બહુ આનંદ થયો.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.